મહેસાણાના વિજાપુર તાલુકાની પામોલ દૂધ મંડળીમાં પશુપાલકોએ હોબાળો કર્યો. મંડળીના એક કર્મચારીએ પશુ દાણના પૈસા વધુ લેતા પશુપાલકોની અંદર રોષ ભભૂકી ઉઠ્યો. મંડળીના એક કર્મચારીએ પશુપાલક પાસેથી પશુના ખાંડની બોરીની કિંમત વધુ લેતા વધુ રૂપિયા વસૂલ્યા, જેથી કેટલાક પશુપાલકો અને ગામના સરપંચ તથા અગ્રણીઓ દૂધ મંડળી ખાતે પહોંચ્યા અને કર્મચારીનો ઘેરાવ કરીને હંગામો કર્યો. પશુપાલકોનો આરોપ છે કે દૂધ મંડળીના કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી પશુપાલકો પાસેથી ખાંડની બોરીના તેરસો રૂપિયાના સ્થાને તેરસો પચાસ રૂપિયા વસૂલે છે. જો કે મંડળીના પ્રમુખે દાવો કર્યો છે કે એક જ પશુપાલક પાસેથી પ્રતિ બેગ દીઠ પચાસ રૂપિયા વધુ વસૂલાયા છે, જે પરત કરી દેવાયા છે.
પણ દૂધ ઉત્પાદકોનું કેવું એવું હતું કે અગાઉની, એટલે આ કારોબારી નહીં પણ અગાઉની કારોબારીમાં પણ કંઈક એંસી એંસી રૂપિયા વધારે લીધા હતા અને પાછા પરત આપ્યા હતા દરેકનું રોકડમાં.
એટલે ડેરીમાં ભ્રષ્ટાચાર થાય એવું આપ માનો છો?
હવે આ જે હાલ દૂધ ગ્રાહકો કહી રહ્યા છે એના ઉપરથી તો એવું લાગ્યું ને. અને રાત્રે સાહેબ અમે પ્રમુખ સાહેબને પૂછ્યું તો પ્રમુખ સાહેબ પણ એવું બોલ્યા હતા આ બધાની વચ્ચે કે હા ભાઈ પચાસ રૂપિયા વધારે લીધા હતા, અને પછી અમે એને પકડ્યો એટલે એને પચાસ રૂપિયા કબૂલ્યા કે અમે વધારે લીધા હતા, એટલે અમે એને દસ દિવસ માટે છૂટો કર્યો. તો આવું ખુદ પ્રમુખ બોલ્યા હતા.
કર્મચારીને મેં દસ દિવસ માટે રજા ઉપર ઉતાર્યો.
એટલે ભૂલથી આ પાવતી ફરી ગઈ હતી?
ભૂલથી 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 શરત ચૂકતી. એ મોબાઈલમાં વાતોમાં રહ્યો હતો કર્મચારી, અને પછી મંત્રીએ રોજ મેં પેલું લખતો ખબર પડી એટલે મને ધ્યાન દોર્યું સોજે, એટલે મેં એને છૂટો કર્યો પ્રમુખ તરીકે, અને દસ દિવસ પછી ફરી લઈ લીધું. એમાં લોકોએ હંગામો કર્યો.